લક્ષ્મીપુરવા ગુરવા રોડ ખાતે આવેલ પાર્ટી પ્લોટ ખાતે શ્રી જલારામ સમાજ ગોત્રી દ્વારા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી આ પ્રસંગે બાળકોને પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા હતા સાથે મહેમાનનું સ્વાગત કરવામાં આવ્યું શ્રી જલારામ લોહાણા સમાજ ગોત્રી પ્રમુખ તરીકે દસ વર્ષથી ફરજ બજાવતા રાજુભાઈ ઠક્કર નિવૃત્તિ લીધી છે ત્યારે નવા પ્રમુખ તરીકે હર્ષદભાઈ ઠક્કરની નિમણૂક કરવામાં આવી હતી

એ સ્થાપનાનો મુખ્ય આશય એક જ કે આજના આ યુગ મોબાઈલ યુગમાં એકબીજાને કોઈ મળી ના શકે એવા સમયમાં પણ લોકોને ભેગા કરી આજે આજના દિવસે એક હજાર લોકોનું સંમેલન છે અને વિદ્યાર્થીઓ જે ભણી રહ્યા છે તેઓને પણ એક આશ્વાસન આશ્વાસનરૂપ ઇનામો આપી અને એમને પણ નવાજીશું અને એ લોકોની પ્રતિભા ટેલેન્ટ જે હોય એ અહીંયા રજૂ કરવાનો એક અવસર આપીશું સાથે સાથે સમાજના સૌ વડીલો જેઓને યાત્રા થકી બહારની યાત્રાઓ પણ અમે કરાવતા હોય છે છેલ્લા બાવીસ વર્ષમાં દસેક વર્ષથી આ સંસ્થાના પ્રમુખ તરીકેની મને જ્યારે જવાબદારી મળી છે આજના દિવસે કદાચ એ જવાબદારીમાંથી હું મુક્ત થઈ અને અમારા બીજા એક ભાઈ છે હર્ષદભાઈ ઠક્કર તેઓને અમે પ્રમુખ તરીકે નિમણૂક કરવાના છે અને આજના દિવસે ખૂબ જ ઉલ્લાસનો માહોલ છે ત્યારે નવી આગળ પ્રગતિ કરતા રહીએ અને સમાજની સૌ લોકો આમાં જોડાતા જાય એવી અભ્યર્થના સાથે જઈ જવાનું પહેલાં તો સમાજનો આભાર માનું છું મારા ભાઈ રાજુભાઈ છેલ્લા દસ વર્ષથી સમાજની ધુરા સંભાળી રહ્યા હતા સમાજની સ્થાપના આજથી બાવીસ વર્ષ પહેલાં થઈને હું બાવીસ વર્ષ પહેલાં બાય ડે વનથી સમાજની સાથે છું આજ સુધી દિલથી મહેનત કરી જ છે સમાજની સાથે રહ્યા છે આજે કુદરતે કે સમાજ એક મોકો આપ્યો કે આજથી આગામી સમય માટે હું પ્રમુખ તરીકે નિયુક્ત થવા થઈ રહ્યો છું તો જે મારાથી શક્ય સમાજને ક્યાં એકત્રિત કરાય સમાજને કેમ ભેગો કરો સમાજ એક સાથે કેવી રીતે ચાલે સમાજ કેવી રીતે પ્રગતિના પંથે જાય એવા બધા અભિગમ નાના મોટા આઈડિયા સાથે અમે આવતા સમયને પસાર કરીશું અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમને ખરેખર એમાં સફળ કરે અને મારો સમાજ રાત્રે ના વધે એટલે દિવસે વધે એવી ભગવાનને પ્રાર્થના સાથે મારી વાતને પૂરું કરે